પ્રાકૃતિક કૃષિ અને પશુપાલનનો સમન્વય કરીને અન્ય માટે ખંડુપુરા ગામના મગનભાઈ આહીર પ્રેરણારૂપ બની રહ્યા છે. કૃષિ અને પશુપાલનના વ્યવસાયને એક નવી જ ઊંચાઈ પર લઈ જનાર મૂળ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નાના અણસારા ગામના વતની અને વર્ષ 2006થી છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ખંડુપુરા ગામે રહેતા મગનભાઈ આહીર 200 ગાયોની સેવા કરીને અન્ય માટે રોલ મોડલ બન્યા છે. મગનભાઈ ઘણા વર્ષોથી ગાયના છાણ, ગૌમૂત્ર તથા ઔષધિઓનો ઉપયોગ થકી પ્રાકૃતિક ખેતી કરીને પ્રકૃતિના સંવર્ધનમાં પોતાનું યોગદાન આપવાની સાથે સાથે ઓર્ગેનિક ડેરી પ્રોડક્ટ્સ અને અનાજ કઠોળનું ઉત્પાદન કરીને લોકોને આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થો પૂરા પાડી રહ્યા છે. તેમની મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે મારી પાસે ખંડુપુરા ખાતે 350 એકર જમીન છે, જેમાંથી 100 એકર જમીન ફક્ત ગાયોના ચારવા માટે જ ઉપયોગ કરું છું, જ્યારે અન્ય જમીનમાં ઘાસચારો, અનાજ, કઠોળ, શાકભાજી વગેરેનું ઉત્પાદન કરું છું. વર્ષોથી ફક્ત પ્રાકૃતિક ખેતી જ કરી રહ્યો છું. મારા ખેતરમાં કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કરતો નથી. પાકમાં આવતી ઈયળોના નિયંત્રણ માટે છાશ, મરચાં, લસણ અને તંબાકુમાંથી દવા તથા જીવાતોના નિયંત્રણ માટે વિવિધ ઔષધિઓમાંથી સ્વતંત્રપણે અર્ક બનાવી તેનો ઉપયોગ કરું છું. મારા ખેતરમાં હાલ 111થી વધુ ઔષધિ ઉગાડવામાં આવી રહી છે, જે ખાવાથી મારી ગાયો હંમેશા તંદુરસ્ત રહે છે. પ્રાકૃતિક કૃષિના ફાયદા વર્ણવતા મગનભાઈએ ઉમેર્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોની આવક બમણી કરવા નિશ્ચય કરીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા હાકલ કરી છે, ત્યારે તમામ ખેડૂત મિત્રોએ આ ઝીરો બજેટ ખેતી અપનાવીને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવું જોઈએ. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી બિન ખર્ચાળ છે, વળી તેમાંથી ઉત્પન્ન થતા પાકનો સારો ભાવ મળતો હોવાથી ઓછા ખર્ચે વધુ આવક થાય છે. મગનભાઈએ વધુમાં જણાવ્યું હતું કે હું ખેતીની સાથે સાથે પશુપાલનનો વ્યવસાય પણ કરું છું. મારી પાસે અહીં 200 ગાયો અને 50 જેટલી ભેંસો છે. દરરોજનું 1500-2000 લીટર દૂધનું ઉત્પાદન થાય છે, જેમાંથી દૂધ, દહીં, છાશ, માખણ, ઘી, ચીઝ, પનીર સહિતની ડેરી પ્રોડક્ટ્સ મારા પોતાના પ્લાન્ટમાં બને છે. છાશ પણ દેશી પદ્ધતિથી વલોણવાની મદદથી બનાવવામાં આવે છે તથા તેમાંથી ઉત્પાદિત થતા માખણને ચૂલા પર ઉકાળીને ઘી બનાવવામાં આવે છે. આ તમામ પ્રોડક્ટ્સ તેમજ મારા ખેતરમાં ઉત્પન્ન થતા કઠોળ, અનાજ, લોટ સહિતની ઓર્ગેનિક વસ્તુઓનું સુરત, VADODARA, અમદાવાદ જેવા શહેરો ઉપરાંત 14 દેશોમાં વેચાણ કરું છું. આ ઉપરાંત અમારી વેબસાઇટ www.girorganic.com અને એમેઝોન પર પણ ઓનલાઈન વેચાણ કરું છું. મગનભાઈએ તેમનો ઉદ્દેશ્ય જણાવતા કહ્યું હતું કે આપણા દેશની કરુણતા અને કમનસીબી છે કે અનાજનું યુવા ધન ખેતી અને પશુપાલનથી દૂર ભાગી રહ્યું છે. અમારી કંપનીનો ઉદ્દેશ્ય ખેતી અને પશુપાલનના સમન્વયથી ઉદાહરણ પૂરું પાડવાનો છે, જેના થકી નવી પેઢીને વિશ્વાસ અપાવી શકાય કે આ ક્ષેત્રમાં પણ કારકિર્દીની વિશાળ તકો રહેલી છે. જીવનના અંતે દેશને કંઈક આપતા જવાની ભાવનાને લીધે મેં પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ડેરી પ્રોડક્ટ્સનો વ્યવસાય શરૂ કર્યો છે, કારણ કે હાલના સમયમાં રસાયણયુક્ત અનાજ, કઠોળ અને દૂધને કારણે લોકો અનેક રોગોના ભોગ બની રહ્યા છે, જેની ચિંતાના પરિણામે અમને આ વ્યવસાયમાં આગળ વધવા પ્રેરક બળ મળ્યું છે. પશુપાલન ક્ષેત્રે મગનભાઈના આગવા યોગદાનની કેન્દ્ર સરકાર દ્વારા નોંધ લેવામાં આવી છે, જે અંતર્ગત તેમને વર્ષ 2023નો રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.